જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે શનિવાર, તો આપણે જઈશું હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તો આપણે જઈશું હવે અંદર. આ છે હનુમાનજીનો ડેલો. હવે આપણે જઈશું એની અંદર. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર અને આ છે હનુમાન દાદાની જગ્યા અને આ છે જય શ્રી કેરાળા હનુમાન દાદા સેવા મંડળ. આ છે કેરાળાવાળા હનુમાન દાદા. તો આપણે જઈને કરશું અંદર હનુમાનજીના દર્શન, પછી આજુબાજુની બધી જગ્યા પણ જોઈશું અને એક ચરમાળા દાદાની પણ દેરી અહીંયા છે, તો એના પણ દર્શન કરશું. તો આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાએ. આ છે હનુમાન દાદાનું મંદિર. હવે આપણે જઈને કરશું હનુમાન દાદાના દર્શન. તો ચાલો આપણે કરીએ હનુમાનજીના દર્શન. જય હનુમાનજી મહારાજ. આ છે કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું મંદિર. તમે જોઈ શકો છો, આ છે હનુમાન દાદા. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. આ છે હનુમાન દાદા કેરાળાવાળા. જય હનુમાન દાદા બધાની મનોકામના પૂર્ણ કરે એવી આપણે પ્રાર્થના કરીશું. જય બજરંગ બલી. તમે પણ બધા દર્શન કરો હનુમાન દાદાના. આજે છે શનિવાર, આજ તો કષ્ટ હરનારો. ઓમ નમો હનુમંતે વૈ ભજનાય સુખમ કરુ પક્ષા. જય બજરંગ બલી. તમે પણ દર્શન કરી લીધા, તો હવે આપણે જઈશું બહાર. જો આ બધી છે જગ્યા, આ છે કૂવો પાછળ અને આ બધી છે જગ્યા. અસર સોસાયટીમાં છે આ હનુમાનજીનું મંદિર. અહીંયા પણ અવનવા બધા આયોજન પણ કરવામાં આવે છે. ચૈત્રી પૂનમ પણ સરસ મજાની ઉજવવામાં આવે છે. બધા એરિયાના હળી મળીને ચૈત્રી પૂનમ ઉજવે છે અને સરસ મજાની પ્રસાદ પણ હોય. ઘણા ભાવિક ભક્તો પ્રસાદ પણ લે છે. તો ચાલો હવે આપણે કરીએ ચરમાળિયા દાદાના દર્શન. તો આપણે હાલો આવી ગયા ચરમાળિયા દાદાના દર્શન કરવા માટે. તો હવે કરશું ચરમાળિયા દાદાના દર્શન, તમને પણ કરાવીશ. તો આ છે ચરમાળિયા દાદાનું મંદિર. જય ચરમાળિયા દાદા. જુઓ તમે પણ ચરમાળિયા દાદાના દર્શન કરો. ચરમાળિયા દાદા બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું.
અને બાજુમાં છે ભોળાનાથનું મંદિર, શિવલિંગ, તો એના પણ આપણે દર્શન કરીશું. મેરે ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ, ચાહે ગરીબ હો ચાહે અમીર હો, ઉનકો એક સમાન. આ તો ભોળાનાથનો દરબાર કહેવાય. તમે જુઓ, આ બધી જગ્યા છે સરસ મજાની. અવનવું આયોજન તો ચાલુ જ હોય અને અહીંયા કણે બધા ભાવિક ભક્તો પણ હળી મળીને એવા આયોજન કરે. પ્રસાદી હોય અને બહારના ભાવિક ભક્તો પણ એટલી પ્રસાદી લે. આ છે જો પીપળો, એના પણ દર્શન કરો. હવે આપણે અહીંયા દાદા બેઠા છે, એમની પણ મુલાકાત લઈશું. જય ભોળાનાથ દાદા.
જય ભોળાનાથ.
કેમ છે તમને આમ સારું ને?
હા હા.
શું તમે ફ્રી હોય એટલે અહીંયા આવતા હશો બેવા, હે ને?
હા, અહીંયા આવી જ જવાનું.
મજા આવે ને અહીં બેવાની?
મજા આવે તો.
જો અહીંયા બધા શાંતિથી બેઠા હોય તો મજા આવે. અમારે આ દાદા આખા સોસાયટીના બધા દાદા અરે ભોળાનાથ કર્યા વગર રહે નહીં, અને દાદા કોઈ અરે ભોળાનાથ કર્યા વગર રહે નહીં. જો આ બધું તમે પણ હવે અહીંયા ક્યારેક આવો દર્શન કરવા માટે. સરસ મજાની જગ્યા, સરસ મજાનું વાતાવરણ હોય છે અને સરસ બધું હોય છે, તો તમે પણ આવો દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે આગળ મળીએ. તો હવે આપણે આવી ગયા છીએ પાછા દુકાને. તો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું બીજા વિડીયોમાં. તો બાય બાય.